પહેલગામમાં નિર્દોષ પર્યટકો પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં ખેડા જિલ્લાના માતરમાં સજ્જડ બંધ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
પહેલગામમાં નિર્દોષ પર્યટકો પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં માતર સજ્જડ બંધ. નડિયાદ પહેલગામ કાશ્મીર FC 2માં નિર્દોષ પર્યટકો નિશાન બનાવી આતંકવાદીઓ કરેલા હિંસક અને હિચકારા હુમલામાં 26 જેટલા પ્રવાસીઓના મોત થયા છે. ત્યારે સમગ્ર દેશમાં આતંકવાદીઓ સામે તિરસ્કાર અને વિરોધની લાગણી પ્રબળ બનતી જાય છે. જેના પગલે ખેડા જિલ્લાના તાલુકા મથક માતરમાં આજે તારીખ ૨૭મી એપ્રિલ ૨૦૨૫ રવિવારે માતરના સમસ્ત નગરજનોએ આ નિંદનીય ઘટનાના વિરોધમાં જડબેસલાક સ્વયંભૂ બંધ પાળ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા આપવામાં આવેલા બંધના એલાનને માતરના સૌ નાગરિકોએ સામૂહિક રીતે સહકાર આપી બંધને સંપૂર્ણ સફળ બનાવવાનો નિર્ણય લીધો હતો. જેના પગલે આજે માતર સજ્જડ બંધ રહ્યું હતું. માતર બંધને અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો હતો. આતંકવાદને કોઈ ધર્મ હોતો નથી ત્યારે માતરના સૌ જ્ઞાતિ, જાતિ, સર્વ ધર્મના નાના મોટા વેપારી, નાગરિકોએ આ બંધને સફળ બનાવી પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. માતરના બસ સ્ટેન્ડ વિસ્તારના સિટી સેન્ટર રોડની બંને બાજુ આવેલી દુકાનો, કેબિનો, જૂના બસ સ્ટેન્ડ વિસ્તારની દુકાનો, ખોખા બજાર, માતર મુખ્ય બજાર, ચોક, માર્કેટયાર્ડ વિસ્તારની દુકાનો, ફેરિયાઓ, સૌ વ્યાપારીઓએ માતર બંધમાં જોડાઈ બંધને સફળ બનાવ્યો હતો. લઘુમતી સમાજ પૈકી માતરના મુસ્લિમ બિરાદરોએ પણ આતંકવાદની આ ઘટનાને વખોડી પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખી સહકાર આપ્યો હતો. જેના પગલે માતરના તમામ નાના મોટા ધંધા બજાર ને બજારો બંધ રહ્યા હતા.
આપનું નામ ને પરિચય?
મારું નામ દક્ષેશ બ્રહ્મભટ્ટ છે. માતરના સ્થાનિક અગ્રણી તરીકે અહીંયા હું આપની સાથે વાત
શું કહેશો, આજે માતર બંધનું એલાન છે તો?
માતર સમસ્ત ગ્રામજનોએ આજે બંધ પાળ્યો છે. સામાન્ય રીતે બંધનું એલાન વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આપ્યું છે, પરંતુ એ સંસ્થાઓને કહેવાની પણ જરૂર નથી પડી અને માતરમાં રહેતા તમામ હિન્દુ, મુસ્લિમ બિરાદર ભાઈઓ, તમામ ધર્મ સંપ્રદાયના અગ્રણીઓએ સ્વયંભૂ નિર્ણય લીધો છે. તમામ બજારના વેપારીઓએ તમામ એક સાથ એક સંપ થઈને નિર્ણય લીધો છે આ માતર બંધ માટે. જડબેસલાક અને અદ્ભુત બંધ રહ્યું છે. સૌનો સહકાર મળ્યો છે. એનું એકમાત્ર કારણ હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે પહેલગામમાં જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે એ માત્ર નિર્દોષ પર્યટકો પર કે પ્રવાસીઓ પરનો હુમલો નથી, પરંતુ ભારતના આત્મા પરનો હુમલો છે. ભારતના આત્મા પરનો હુમલો હોય એનો અર્થ એ થયો કે આ દેશની સાર્વભૌમિકત્વ તત્વ ઉપર હુમલો થયો છે, સાર્વભૌમિકતા ઉપર હુમલો થયો છે. આ દેશનો નાગરિક પોતાના બંધારણીય અધિકાર અને મૂળભૂત અધિકારો મુજબ જ્યાં પ્રતિબંધિત ન હોય એવા વિસ્તારોમાં ફરવા માટે સ્વતંત્ર છે, પરંતુ આતંકવાદને કોઈ જાણે કે ધર્મ ન હોય એમ આપણે કહીએ છીએ, પરંતુ આ વખતે આતંકવાદીઓની મેલી મુરાદ એવી આવી કે પર્યટકોમાં હિન્દુ છે કે અન્ય ધર્મના છે કે મુસ્લિમ છે, આ પહેલીવાર બન્યું છે. આ દેશની અંદર હિન્દુત્વને પડકારવો એટલે સર્વસમાવેશક સિદ્ધાંતને પડકારવો. હિન્દુત્વ એવી પ્રણાલી છે કે જેમાં ધર્મ, તમામ સંપ્રદાયો, તમામ ધાર્મિક લોકોને એ સમાવેશ સહનશીલતાથી પોતાના કરીને કરી લે છે. અને આતંકવાદીઓની મેલી મુરાદ હતી કે આ દેશની બે મુખ્ય બહુમતી અને લઘુમતી એ બંને વચ્ચે કુસંપ કરાવવો, તેઓમાં એ આતંકવાદીઓ નિષ્ફળ ગયા છે. આ દેશનો ભારતીય મુસ્લિમ એ પણ આ ઘટનાને નિંદનીય રીતે વખોડી રહ્યો છે. એટલું જ નહીં, મસ્જિદોમાં મૌલવી સાહેબોએ પણ કહ્યું છે કે આ આતંકવાદ એ માત્ર ને માત્ર નરાધમોનું કૃત્ય હોઈ શકે છે, આ એક સાચા ઇસ્લામનું કૃત્ય ન હોઈ શકે, સાચા મુસ્લિમનું કૃત્ય ન હોઈ શકે. અને આ દેશની સાર્વભૌમિકતાને પડકારવામાં આવી છે ત્યારે સૌ પ્રજાજનો એ રાહ જોઈને બેઠા છે કે આની અંદર કોઈ પણ આ દુષ્ટ કૃત્યની અંદર સામેલ હોય, કદાચ આ દેશની એકતા અને અખંડિતતા ઉપરનો પ્રહાર છે, એ પ્રહારનો સામનો કોઈ પણ હોય, આ દેશમાં પાકિસ્તાન પણ જો કદાચ આતંકવાદને પોષતું હોય તો એની સામે પણ હવે પૂરેપૂરો જડબે સલાક જવાબ આપવાનો સમય પાકી ગયો છે. એમ આ દેશની તમામ જનતા ખૂબ જ શૌર્યથી કહી રહી છે અને આ જે પડકાર છે એને દેશની જનતા પોતે પોતાના ઉપર લઈ રહી છે. ગ્રીસના એક વિદ્વાન નાગરિકે કહ્યું છે, ગ્રીસના એક વિદ્વાન નાગરિકે કહ્યું છે કે જે પીડા જેને થઈ છે એવી સમાન પીડા પોતાના હૃદયમાં થાય એને સાચી માનવતા કહેવાય. આજે આ માનવતા કકડી ઉઠી છે અને એનો જવાબ જડબે સલાક.
ને પરિચય.
મારું નામ શોએબ હુસેન શેખ છે. માતર વેપારી બજાર એસોસિએશનનો સભ્ય છું.
શું કહેશો, આજે માતર બંધ છે તો?
માતર બંધ રાખવાનું કારણ આપણે પહેલગામ જે એક આતંકવાદી જે હુમલો થયો છે એના અંતર્ગત માતર હિન્દુ મુસ્લિમ સમાજ એકતા અને અખંડિતતા મજબૂત રાખવા માટે અને જે કૃત્ય થયું છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. એના અંતર્ગત અમે માતર બંધનું એલાન આપેલ હતું, જેમાં અમે
હિન્દુ મુસ્લિમ
હિન્દુ મુસ્લિમ સર્વ સમાજના એકતા મળી અને બંધનું આજે અમે સફળતાપૂર્વક પાર પાડ્યું છે.
સાહેબ, આપનું નામ ને પરિચય.
મેહુલ સિપલા, માતરના સામાજિક આગેવાન તરીકે કાર્ય કરું છું.
શું છે, આજે માતરમાં બંધનું એલાન છે, શું કહેશો?
જે સમગ્ર ભારતમાં અને કાશ્મીરની અંદર જે થયેલા પહલગામના હુમલા બદલ આજે સમગ્ર માતરે આજે બંધનું એલાન આપેલું હતું અને તે આજે સમગ્ર માતરે સજ્જડ બંધ રાખ્યું છે. અને તે સજ્જડ બંધના કારણે અમે સૌથી પહેલાં તો માતરના સૌ વેપારી બંધુઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને માતરનગર બંધ છે એ સૌએ સ્વયંભૂ બંધ પાડ્યું છે અને આની એક નોંધ સરકારે લેવી જોઈએ અને સરકારે આ નોંધ લીધા પછી આ જે આગળની કાર્યવાહી મજબૂતાઈ કાર્યવાહી કરવાની છે તે સરકારે કાર્યવાહી.